વડોદરાવાસીઓને સુરક્ષા અને ભયમુક્ત વાતાવરણ આપવા માટે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિની વડોદરા શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધારે કથળી રહી હોય તેવા આક્ષેપ સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તાજેતરમાં જ વડોદરા શહેરના પૂર્વ કાઉન્સિલરના પુત્રની હત્યા તેમજ તસ્કરોના ત્રાસ તથા ગુનેગારો બેફામ થયા હોય તેવા અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવતા ક્યાંક ને ક્યાંક શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળતી હોય તેવા આક્ષેપો સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેરમાં વધતા જતા ક્રાઇમને અટકાવવા માટે તેમજ વડોદરાવાસીઓને સુરક્ષિત, ભયમુક્ત વાતાવરણ આપવા વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
પોલીસ ડિપાર્ટમેન્ટમાં મારી બે જ વાત હતી. એક તો જે ગુનેગારો છે એમની પાછળ પોલિટિશિયન અથવા ગમે તેલા મોટા માણસનો હાથ હોય તો જ ગુનેગાર ફૂલે ફાલે ને મોટો થાય, એક વાત. બીજી વાત, પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર છાંચવારે આ નેતા આવ્યો, પેલો નેતા આવ્યો, બંદોબસ્ત ચાલતું હોય. પોલીસને સ્વતંત્રપણે કામ કરવા દો, એવું ના કહો કે આ મારો છે ને આ તારો છે. ગુનેગાર ગુનેગાર જ છે, કોઈનો નથી. પોલીસ ડિપાર્ટમેન્ટે, કમિશનરે બધું બહુ બતાડ્યું કે અમે આ ડિટેક્ટ કર્યું, આ ડિટેક્ટ કર્યું, પણ આજે જે વડોદરા શહેરની અંદર માહોલ છે, ડરનો જે માહોલ ઊભો થયો છે, એ ડરનો માહોલ ખતમ થવો જોઈએ. લોકો શાંતિથી ફરી શકે, બિના ખોફ ફરી શકે, લોકો આપણા પોતાના. અને આ શહેર એવો શહેર છે જેની અંદર ભલભલા ઓફિસરો આવ્યા છે, પી કે દત્તા જેવા આવ્યા છે, સુરેલિયા આવ્યા છે, સિંઘ આવ્યા છે, બધા બહુ ઓફિસરો આવ્યા છે. ગુનેગાર પોલીસ સ્ટેશનમાં જતા ગભરાતો હતો, એમની એન્ટ્રી પડે તો ગુનેગાર ઘર ઘર અહીંયાથી ખાલી કરીને બહારગામ જતો રહે, એવા ઓફિસરો બી જોયા છે. પણ એમને નબળા કર્યા કોણ? આ પોલીસ ઓફિસર બી એવા જ છે, પણ એમને નબળા કોણ કર્યા? એ પોલિટિશિયન જ કરતા રહે છે. આ નેતા એનું બંદોબસ્ત કરો, પેલો નેતા એનો, આ મારો માણસ છે, આ તારો માણસ છે. આ બંધ થવું જોઈએ અને શહેરના નગરજનો સારી રીતે ઉત્સાહ અને ઉમંગથી આ શહેરમાં ફરી શકે, કોઈ ખોફ વગર ફરી શકે એવું વાતાવરણ પેદા કરો.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.